બનાસકાંઠા જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત 2024 પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારીશ્રીની અધ્યક્ષતામાં સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ યોજાયો. મીડિયા મારફત સ્વચ્છતા સંદેશ થીમ આધારે જિલ્લાના મીડિયા મારફત નાગરિકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ લાવવા કરાયો અનુરોધ. આગામી 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિને શ્રદ્ધાંજલિ આપવા તેમજ સ્વચ્છ ભારત મિશન 10 વર્ષના ઉજવણીના ભાગરૂપે 2જી ઓક્ટોબરના રોજ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવનાર છે. સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના નેતૃત્વ હેઠળ તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવેના માર્ગદર્શન હેઠળ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા પખવાડિયું તેમજ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત અલગ અલગ થીમ આધારિત સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ છે. સ્વચ્છતાની આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024 થીમ સ્વચ્છતા સંવાદ હેઠળ કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવેના અધ્યક્ષસ્થાને મીડિયા મારફત સ્વચ્છતા સંદેશ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીઓ નાગરિકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ કેળવાય, લોક ભાગીદારી થકી આપણી આજુબાજુ રહેલી ગંદકીને દૂર કરી સૌ કોઈ સફાઈ અભિયાનમાં જોડાય તે જરૂરી છે. તેમણે જણાવ્યું કે વહીવટીતંત્ર દ્વારા સરકારશ્રીના નીતિ નિયમ મુજબ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે, તો નાગરિક પણ સ્વયંભૂ અભિયાનમાં જોડાય તે જરૂરી છે. સ્વચ્છતા સાથે જોડાયેલ સફાઈ કામદારોની કાળજી લેવામાં આવે, તેમને સરકારશ્રીના તમામ લાભ આપવામાં આવે તથા તેમનું નિયમિત હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવશે. પાલનપુર સહિતના શહેરોમાં દરેક દુકાનમાં કચરો નિયમિત ડસ્ટબિનમાં જ નાખવામાં આવે તે જરૂરી છે. સ્વચ્છતા માટે લોકોની માનસિકતા બદલાવ આવે તે માટે મીડિયાકર્મી મિત્રો દ્વારા જાગૃતિ ફેલાવવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર.આઈ. શેખ, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત સંબંધિત અધિકારીઓ અને મીડિયા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ramjibhai Raygor, Kankrej.
સ્વચ્છતા હી સેવા કેમ્પેઇનનો પ્રારંભ 17 સપ્ટેમ્બરથી કરવામાં આવ્યો છે. 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધીનું પ્રથમ ફેઝ અને આપણા રાજ્યમાં 2જી ઓક્ટોબરથી 31 ઓક્ટોબર એમ બીજો ફેઝ રહેશે. આમાં મુખ્યત્વે સઘન સફાઈ સાથે જ વધારેમાં વધારે લોકો આની સાથે જોડાય એટલે લોકોની ભાગીદારી, અને ત્રીજો મુદ્દો સફાઈ મિત્રો જે છે, જે સફાઈ સાથે સીધી રીતે સંકળાયેલા છે, એવા મિત્રોને હેલ્થ કેમ્પ થાય, એમને જે કોઈ લાભ આપવાના હોય એ અપાય, એટલે કે એની પણ પૂરતી કાળજી લેવાય. આ ત્રણ આયામો સાથે આ કામગીરી ચાલે છે. લોકોની ભાગીદારી માટે અને જુદી જુદી થીમ માટે જુદા જુદા દિવસે જુદી જુદી કાર્યવાહી કરવામાં આવે છે. લોકોની ભાગીદારી માટે મેરેથોનથી માંડી નિબંધ સ્પર્ધા સુધીની કામગીરી કરવામાં આવેલી છે. અને આ જે સફાઈ અભિયાન છે એ દરમિયાન સફાઈ એ આપણા સંસ્કારમાં છે, એ આપણા સ્વભાવ સુધી પહોંચે અને સ્વભાવ તરીકે એ કાર્યરત થાય એ ખૂબ ઈચ્છનીય છે અને સૌનો આમાં સહકાર મળી રહ્યો છે એવી હું અપેક્ષા રાખું છું. 2જી ઓક્ટોબરના દિવસે આની એક ઉજવણી પણ કરવાની છે અને એ દિવસે પણ લોકોનો એમાં સહયોગ મળે તેવી પણ સૌ પાસે અપેક્ષા રાખું છું. અસ્તુ.